નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે રાજકોટથી. તો રાજકોટમાં ફરી એકવાર અશાંત ધારામાં થતી લાલિયાવાડીનો મુદ્દો સામે આવ્યો છે અને આ તો આ તકે આપણે વાત કરીએ તો રાજકોટ શહેરના કોઠારિયા રોડ પાસે આવેલું new kedarnath society કે જે વોર્ડ નંબર સોળમાં આવે છે, તેમાં અશાંત ધારો લાગુ હોવા છતાં પણ અશાંત ધારાના નિયમોનું પાલન કરવામાં નથી આવતું અને મકાન માલિકો ઓછી કિંમતે તેમના મકાનો વિધર્મીઓને વેચવા પેટે આપી દેતા હોય, તેથી ત્યાં જ વસતા હિન્દુ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેમજ વિધર્મી લોકો પર માટી જેવા ખોરાક ખાતા હોવાથી પણ હિન્દુ લોકોને તકલીફ થતી હોય છે અને જેથી આ બાબતે અવારનવાર સ્થાનિક લોકો દ્વારા ભક્તિનગર પોલીસ તેમજ કોર્પોરેટર અને ધારાસભ્યોને રજૂઆત પણ કરાઈ છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. અને આજ કેદારનાથ સોસાયટી સહિતના રહીશો રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આ બાબતે રાજકોટ જિલ્લા કલેક્ટર ત્વરિત કામગીરી કરી અને વિસ્તારમાં લાગેલી અશાંત ધારાના નિયમોનું કડકપણે અમલ કરાવે તેવી માંગ કરવામાં આવી છે.
કયા વિસ્તારમાંથી રહો છો તમે? કેમ તમે વોર્ડ ઉપર આવે છે?
મારું નામ રવિ સિદ્ધપરા છે. વોર્ડ નંબર સોળમાં આવેલ કોઠારિયા રોડ પર આવેલી ન્યૂ કેદારનાથ સોસાયટીના અમે સર્વે રહેવાસી છીએ.
હા, આજે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવે છે, શું વિગત છે, શું માંગ છે તમારી?
કલેક્ટર સરને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે. એમાં પહેલા મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ છે અશાંત ધારાનું ચુસ્તપણે અમલવારી થાય, અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી પાંત્રીસ વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનદ જે કરવાની હતી અને એ સનદની ફાઇલો સોસાયટીમાં કેમ્પ કરીને એકત્રિત કરેલ છે, પણ એનો કોઈ હજી સુધીમાં જવાબ આવેલ નથી.
રજૂઆત કરી છે તમે કોર્પોરેટર, ધારાસભ્ય કોઈને?
આ કોર્પોરેટરશ્રીને અને ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત કરેલી છે, પણ ત્યાંથી પણ કોઈ નક્કર જવાબ આવતો નથી. એટલે આજે સોસાયટીના સર્વે રહીશો કલેક્ટરશ્રીને શાંતિપૂર્ણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અશાંત ધારો લાગુ છે છતાં પણ વિદ્યાર્થીઓને મકાન વેચવામાં આવે છે, તો તમને આ બાબતે કોઈ જાણ થઈ હતી પહેલા ક્યારે? મકાન વેચવાના ત્યારે માલ મકાન માલિકો તમને જાણ કરે છે?
ના, મકાન માલિક દ્વારા કાંઈ પણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા આવે છે?
હા, પગલાની બાબતે જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ જે કરાર થયેલા છે, વેચાણ કરાર થયેલા છે, એ વેચાણ કરાર રદ કરવામાં આવે, અમારી તાત્કાલિક માંગણી એ છે. અને ભવિષ્યની અંદર આવા કોઈ વેચાણ કરાર ના થાય અને કોઈ વિધર્મીને મકાન ના વેચે એ માટે થઈને ખાસ કલેક્ટરશ્રી દ્વારા પગલાં લેવામાં આવે.
કેટલા રહીશોમાં વસવાટ કરે છે?
કેટલા પરિવારો રહે છે?
અંદાજિત અમારી સોસાયટીની અંદર અઢીસો થી ત્રણસો જેટલા પરિવારો છે એ રહે છે.
તમારું કયા વિસ્તારમાંથી આવે છે?
ભાવિશાબેન ઉમરેટિયા મારું નામ છે. હું new Kedarnath society Kothariya main road ઉપરથી આવું છું. મારું એક જ, અમારા વિસ્તારની દરેક બહેનો અને ભાઈઓની એક જ રજૂઆત છે કલેક્ટર સાહેબને શાંતિપૂર્ણ, કે જે વસંતધારો લાગુ કરેલ છે તેને ચોક્કસપણે અમલ થાય. અમલ નથી થતો, લાગુ તો કરી દીધો છે પણ એનો અમલ નથી થતો. બધા લોકો નાની નાની કિંમતે મકાન વેચીને જતા રહે છે. બધાની એવી કેપેસિટી ન હોય કે બીજી જગ્યાએ મકાન લઈ શકે, તો વસંતધારાનો અમલ કરાવવામાં આવે અને અમારી પ્રોપર્ટીને સનદ મળે.
આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરે છે?
આશરે આઠસો લોકો હશે.
અશાંત ધારાનો અમલ નથી નથી થયો, આ બાબતે કોઈ અગાઉ રજૂઆત કરી છે તમે?
હા, એટલે મતલબ આ રજૂઆત કરેલી પણ એનું કઈ ચોક્કસપણે એનું આવેલું નહીં, એટલે પછી પાછી રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ સરસ રીતે અમલ થાય અને અમને બધાને શાંતિપૂર્ણ રહેવા મળે તે માટે.
ધારાસભ્ય, કોર્પોરેટર કોઈને રજૂઆત કરેલી છે આ મુદ્દે?
હા,
શું એમને કીધું?
કે થઈ જશે, અમલ કરવામાં આવશે એમ.
તો હાલ જણાવી દઈએ કે અશાંત ધારો લાગુ હોવા છતાં પણ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. જે મુદ્દે જે સ્થાનિકો છે તે લોકો સ્થાનિક રહીશો કલેક્ટર કચેરી ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું અને સાથે પણ જણાવી દઈએ કે જે નિયમ છે તેનું કડકપણે અમલ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.